અકસ્માત વળતરના એક કેસમાં ગુજરાત હાઈકોર્ટમાં જજ સંદીપ ભટ્ટે આરટીઓ અને ટ્રાફિક પોલીસની આકરા શબ્દોમાં ચાટકણી કાઢી હતી. કોર્ટે કહ્યું હતું કે ડીજીપીને ડ્રાઈવમાં રસ નથી. 15 દિવસ ડ્રાઈવ કરવામાં આવશે, બાદમાં જેમ છે તેવી જ સ્થિતિ સર્જાશે.
વધારે પેસેન્જર્સ ભરાતા હોય છે. લક્ઝરી બસને દિવસ દરમિયાન ટોટલ બેન છે. ઓનરેબલ ચીફ જસ્ટિસ સાહેબે બી ઓર્ડર પાસ કર્યો છે કે અલાઉડ નથી. છતાં બી આપણે જોઈએ છે કે લક્ઝરી બસ અને પેસેન્જર એવા વ્હીકલ્સ, મોટા મોટા વ્હીકલ્સ દિવસ દરમિયાન પણ સિટીમાં આટા મારતા હોય છે.
શાળામાં બાળકોને લઈ જતા ખાનગી વાહનો મુદ્દે કોર્ટે ઝાટકણી કાઢતા સવાલો કર્યા હતા કે શું બાળકોને સીએનજીના બાટલા ઉપર પણ બેસવાની પરમિશન છે?
કે ઘણા બધા સ્ટુડન્ટ્સને, નાના માઇનર બાળકોને એકદમ જ આપણે જે શુદ્ધ ગુજરાતીમાં વાત કરીએ, ઠૂસી ઠૂસીને ભરીએ છીએ, એ ટાઈપની વ્યવસ્થા હોય, જેમાં પાંચ પાંચ દસ દસ સ્ટુડન્ટ્સ બચારા લોકો બેસીને રિક્ષામાં અથવા સીએનજી કોઈ વ્હીકલમાં જતા હોય છે, એનું સિટિંગ કેપેસિટી ડબલ લોકો એમાં બેસતા હોય છે અને એનું કંઈ થતું નથી. એના માટે બી ઓનરેબલ હાઈકોર્ટે થોડી ચિંતા વ્યક્ત કરી છે.
આમ આ સુનાવણીમાં અનેક મુદ્દાઓ પર કોર્ટે પોલીસની કાર્યવાહી પર સવાલો ઊભા કરી ચાટકણી કાઢી હતી. આગામી સમયમાં આ પ્રશ્નોના નિરાકરણ માટે કેવા નિર્ણયો કરવા તે અંગે આગામી સુનાવણી હાથ ધરાશે. Ashish Panchal, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.